શંખનાદ સમાચારને આજે તેર વર્ષ પૂરા કરી ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા સંતો અને આગેવાનો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી.
ઓમ ઓમ ઓમકારં બિંદુ સંયુક્તમ નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અનંત કોટી બ્રહ્માંડ નાયક स्वयंभू भगवान श्री गौतमेश्वर महादेव जी के चरणों में कोटि कोटि प्रणाम। एवं प्रातस्मरणीय अर्चनीय वंदनीय ब्रह्मलीन पूज्यपाद गुरुदेव के चरणों में कोटि कोटि प्रणाम। एवं प्रातस्मरणीय अर्चनीय वंदनीय भाष्यकार भगवान माने आदि जगतगुरु शंकराचार्य भगवान एवं समस्त आचार्य भगवान के चरणों में कोटि कोटि प्रणाम। एवं तपपुत क्षोत्रिय ब्रह्मनिष्ठ परिव्राजकाचार्य अनंत विभूषित परम प्रेमास्पद संत वृंद के चरणों में कोटि कोटि प्रणाम। स ओम नमो नारायण। आज भाई श्री मिलन भाई के द्वारा चिरंजीवी ब्रिजेश गोस्वामी का फोन आया। हम गंगा जी का अभिषेक कर रहे थे। बोले शंखनाद चैनल को तेरह साल पूरी होती है और चौदहवां साल में प्रवेश हो रहा है कल वसंत पंचमी के दिन। शंखनाद चैनल की शुरुआत वसंत पंचमी के दिन हुई थी। जब ऋतु भी बदलती है और वसंत ऋतु आ रही है, कल से शिशिर पूरी हो जाएगी, कल से वसंत ऋतु शुरू होगी और प्रकृति में भी परिवर्तन होता है, वैसे समय में भी परिवर्तन होता है। और भाई मिलन को हम शुभकामना देते हैं, शुभ आशीर्वाद देते हैं, साधुवाद देते हैं कि छोटी उम्र में उसने जैसे महाभारत के युद्ध में भगवान श्री कृष्ण ने पांचजन्य शंख से શંખનાદ किया था। वैसे ही हमारे मिलन भाई ने भी शंखनाद चैनल के द्वारा शंखनाद किया और सत्य का रास्ता पकड़ के सत्य का रास्ता पकड़ के सत्य पर चलने की कोशिश किया और समाज को बराबर दर्शन करवाया है। तो ऐसे शंखनाद चैनल को हम साधुवाद देते हैं, भूरी भूरी शुभकामना देते हैं कि खूब आगे बढ़ो और आपका नाम सिहोर में, भावनगर डिस्ट्रिक्ट में, सौराष्ट्र में, गुजरात में तो है ही, लेकिन शंखनाद चैनल द्वारा पूरे भारतवर्ष में आप प्रसिद्धि प्राप्त करो, सत्य के रास्ते पे चलो, यही शुभकामना। और जो शंखनाद चैनल सुन रहे हैं उसको भी गंगा किनारे से साधुवाद, हृदय पर के शुभकामना। सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा क्वश्चित् दुःख भाग भवेत्। ओम शांति शांति शांति।
સિહોરની એક એવી સંસ્થા કે સિહોર પંથકના જે લોકો એની સાથે એક એવી રીતે જોડાઈ ગઈ છે કે આજે સિહોર પંથકના તમામ લોકોના એક દૈનિક જીવનનો એક અવિભાજ્ય અંગ બની ગઈ છે. એવી સંસ્થા કે જેણે પત્રકારિતા ક્ષેત્રે માત્ર સિહોર પંથક કે ભાવનગર જિલ્લો નહીં, પરંતુ સમગ્ર રાજ્યમાં એક પત્રકારિત્વ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. અને જે પત્રકારના જે મૂળભૂત એના જે ગુણધર્મો હોય કે સત્યતા, નિર્ભયતા અને તટસ્થતા, એને સાચા અર્થમાં જેણે ચરિતાર્થ કરી બતાવ્યું છે, એવી આપણી સૌની પોતીકી સંસ્થા એવી શંખનાદ ન્યૂઝ ચેનલ, જે તેના કાર્યકાળના તેર વર્ષ પૂરા કરીને ચૌદમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે હું સમગ્ર સિહોરની જનતા વતી શંખનાદ સંસ્થાનો અને તેના સંચાલકોનો હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે એવી પ્રાર્થના પણ કરું છું કે આ તેર વર્ષો દરમિયાન જે શંખનાદે જે સિહોરના વિકાસ માટે જે ફાળો ભજવ્યો છે, સિહોરના લોકોના પ્રશ્નોને વાચા આપવામાં જે ફાળો ભજવ્યો છે, તે એમનું જે આ કાર્ય છે એ અવિરતપણે ચાલતું રહે, ઈશ્વરની એમના ઉપર કૃપા રહે અને જે એમની આગવી ઓળખ છે તટસ્થતાની, પ્રામાણિકતાની, સચ્ચાઈની, એ એમની ઓળખ આવી જ આવી રીતે બરકરાર રહે અને એની પત્રકારિત્વની સુગંધ સમગ્ર રાજ્ય નહીં પરંતુ સમગ્ર રાષ્ટ્રમાં ફેલાય અને રાષ્ટ્રહિતમાં એમનું જે કાર્ય છે અવિરત ચાલુ રહે એવી હું શુભેચ્છાઓ પાઠવું છું.
શંખનાદ ચેનલ તેરમું વર્ષ પૂરું કરીને ચૌદમા વર્ષમાં પ્રવેશ કરે છે. ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન. અને હવે બાલ્યાવસ્થા તો પૂરી થઈ ગઈ છે અને પરિપક્વ યુવાનની અવસ્થા શરૂ થતી આવે છે, એટલે અમારી જેવાની ખૂબ ખૂબ શુભેચ્છા છે. ફોર્થ એસ્ટેટ જેને કહેવાય છે પત્રકારિત્વ, એટલે તો એનું બહુ સરસ રીતે એ લોકોએ જતન કરી રહ્યા છે, મિલનભાઈ અને સમગ્ર ટીમ, એટલે આપણને આનંદ થાય. સિહોરના જે કોઈ પ્રવૃત્તિ હોય એને એની પોઝિટિવ પ્રવૃત્તિને જ એ લોકો બિરદાવે છે અને નો નેગેટિવ. એ તો અમુક વર્તમાનપત્રોમાં એક દિવસ પૂરતું હોય છે, શંખનાદ તો કાયમ નો નેગેટિવ હોય છે. જ્યાં એ નેગેટિવ વસ્તુ એ લોકોએ પ્રોજેક્ટ કરી છે એ સિહોરના ભલા માટે, સિહોરના વિકાસ માટે આ કરવામાં આવી છે. એટલે ખૂબ ખૂબ અભિનંદન અને આવું ને આવું પરમાત્મા એ લોકોને કાર્ય કરવાની શક્તિ આપે એવી મારી શુભેચ્છા અને આશીર્વાદ છે. આભાર.
નમસ્કાર, હું સમીર બેલીમ, જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોરના પ્રમુખ પદેથી આજે શંખનાદ ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપવા જઈ રહ્યો છું. ખૂબ આનંદની વાત છે કે શંખનાદ ચેનલ છેલ્લા તેર વર્ષથી અવિરત સિહોર તાલુકામાં અને રાજ્ય લેવલે ખૂબ સારું એવું કામ કરી રહી છે. શંખનાદ ચેનલના સંચાલક મિલનભાઈ કુવાડિયા અને એની ટીમ, પૂર્ણ ટીમ ખૂબ સારું એવું કામ કરે છે અને સિહોરના સચોટ અને સત્યના માર્ગ ઉપર ચાલે છે અને સિહોરની જનતાને પૂરેપૂરું એ આ શંખનાદના માધ્યમથી માહિતી પૂરી પાડે છે અને અમારા સામાજિક લેવલના તમામ કાર્યક્રમો હોય એને પૂરતો ન્યાય આપે છે, સમાચારોને પૂરતો ન્યાય આપે છે અને શંખનાદ ચેનલ આવી જ રીતે અવિરત ખૂબ પ્રગતિ કરતી રહે તેવી અમારી હૃદયપૂર્વક શુભકામનાઓ અને મિલનભાઈ અને તેની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.